EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લામાં આવેલ વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી સ્કુલમા મહીલા સલામતી અને સુરક્ષા કાર્યક્રમ યોજવામા આવ્યા. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલ વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શાળાઓમાં પોલીસ અને વકીલો દ્વારા તારીખ 19/11/2024ના રોજ મહિલા સુરક્ષા અને સલામતી કાર્યક્રમ અંતર્ગત અને મહિલા સુરક્ષા અને સલામતીના નવા કાયદાની જોગવાઈઓની જાણકારી આપવા માટે અને મહિલાઓએ પોતાની સુરક્ષા કેવી કરવી, તેની સલામત રહેવું તે વિશે પોલીસ અધિકારીઓ અને વકીલો દ્વારા જાણકારી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા આવા સરસ મજાના કાર્યક્રમની સરકારની સૂચનાથી થતા હોય છે, તો જે તે પોલીસી કચેરીઓ અને શાળાઓ દ્વારા પત્રકારોને સાથે રાખી અને આવા કાર્યક્રમો થાય તો વિશેષ જાગૃતિ આવે અને કાયદાકીય જાણકારી સૌ કોઈને વધારેમાં વધારે મળી રહે તે પણ ઈચ્છનીય છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ.